Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ગીર સોમનાથ વેરાવળ શહેરના વોર્ડ નંબર 6 ના વિવિધ સમસ્યાના મુદ્દા પર આપણે વાતચીત કરશું. અહીંયા જોડાઈ ગયા છે નગરસેવક અને નગરજનો પણ છે. કયા કયા પ્રકારની સમસ્યાઓ છે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી જ્ઞાતિ, જાતિ, ધર્મને મહત્વ દેતી નથી, ફક્ત ને ફક્ત સમતા, બંધુતા અને ન્યાયને મહત્વ આપે છે. તો આજે આપણે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી અહીંયાના નગરસેવક સાથે વાતચીત કરશું, કયા કયા પ્રકારની સમસ્યા છે. આપનું નામ અને પરિચય.
મારું નામ છે સાહિલભાઈ શેખુ.
જી.
વોર્ડ નંબર 6માં કામ કરું છું, સેવા આપું છું.
જી. જી સાહિલભાઈ, કયા કયા પ્રકારની સમસ્યા છે?
સૌથી પહેલી સમસ્યા તો અમારી અહીંયા બ્રિજની છે.
જી.
4 વર્ષથી આ બ્રિજ બને છે, કીડીના માધ્યમથી ચાલે છે. જેમ કીડી ચાલે છે ને સાહેબ, એવી રીતના બ્રિજનું કામ ચાલે છે.
જી.
ઘણા સમયથી ચીફ આપણે જીયુડીસીના અધિકારી રાઠોડ સાહેબ હતા.
જી. જી.
એ સાહેબે તો અહીંયાની પબ્લિકને કાંઈ જવાબ જ નથી આપ્યો અને હમણાં સુધી કાંઈ કામ જ નથી કર્યું. હમણાં નવા જે સાહેબ આવ્યા છે જીયુડીસીના, નરેન્દ્ર કરીને સાહેબ જે છે, એ બહુ સારી રીતના કામ કરવા માંગે છે, પણ જે કોન્ટ્રાક્ટર છે એ લોકો એ લોકોને કામ જ નથી કરવા દેતા.
જી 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 જી. આ છેલ્લા 4 વર્ષથી પુલના કામ ચાલે છે.
છેલ્લા 4 વર્ષથી કામ ચાલે છે.
બરાબર, તો એ કેના હસ્તે કામ સોંપવામાં આવ્યું છે?
એ જીયુડીસી ના હસ્તકે કામ સોંપવામાં આવેલું છે. આની દેખરેખ કરે છે મ્યુનિસિપાલિટી.
બરાબર.
બરાબર છે ને? જે નરેન્દ્ર સાહેબ કરીને જે છે એ કામ કરવાની ઈચ્છા ધરાવે છે, ફૂલ સ્પીડમાં કામ ચાલે એવું કરાવે છે.
જી. બરાબર. જી.
પણ અહીંયા જે કોન્ટ્રાક્ટર છે, જેની પાસે કોન્ટ્રાક્ટ છે, એ લોકો હાવ કીડીના જેમ કીડી ચાલે એ માધ્યમથી કામ કરે છે.
બરાબર.
ને પબ્લિકને એટલી હલાકી છે, ના તો ફાટક ખોલવા દે છે. આ તમે પાણીની સમસ્યા જોઈ શકો છો સાહેબ.
આપણે અત્યારે પુલની વાત કરીએ, પુલના બાંધકામનું વર્ક ઓર્ડર છેલ્લા કેટલા વર્ષનો છે, તમે માહિતી મેળવી છે એ બાબતે?
મેં માહિતી મેળવી છે, વર્ક ઓર્ડર તો આનું પૂરું થઈ ગયું છે. આની જે ટાઈમ લિમિટ છે એ પૂરી થઈ ગઈ છે.
કેટલા વર્ષની ટાઈમ અને મુદત હતી?
આની અંદાજે કે 3થી 4 વર્ષની મુદ્દત હતી.
બરાબર.
બરાબર છે. એમાં કઈ પેલા 1.5 કે 2 વર્ષની હતી, એની અંદર 1-1.5 વર્ષ બીજું વધારેલું છે.
બરાબર.
હા, એવી રીતના છે સાહેબ.
પુલના કામકાજની આપણે ખાસ કરીને વાત કરીએ તો શું લાગે છે, પુલના બાંધકામમાં મટીરિયલ કેવું વપરાવામાં આવ્યું છે?
પુલના બાંધકામમાં જિલ્લા કલેક્ટર જે જાડેજા સાહેબ હતા, એમને બી અમે બધી વિડીયો મોકલાવેલી છે.
જી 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 જી.
આમાં લોટ પાણીના લાકડા જેવું જ કામ છે.
બરાબર.
આમાં કઈ કહેવા જેવું જ નથી સાહેબ.
બરાબર.
બહુ હાલત ખરાબ છે પબ્લિકની.
લોટ પાણી લાકડા ને પેલે કોરી સિમેન્ટ ને પુઠ્ઠા સાફ, એ જે વાત કરીએ છીએ આપણે એ પ્રમાણે જ બાંધકામમાં થયું છે.
એ પ્રમાણે જ છે, એ પ્રમાણે જ છે, એ પ્રમાણે જ છે. તમે હમણાં બી જોઈ શકો છો સાહેબ.
એટલે
હમણાં આ જે કામ ચાલે છે એની અંદર ઓછામાં ઓછા માણસો 50થી 100 માણસની ટીમ હોવી જોઈએ.
જી જી. હવે એવડું મોટું પુલ બનાવ્યું છે, બરાબર, તો ક્યાંક ને ક્યાંક આપણે એવી શંકા ઊભી થાય કે ભવિષ્યના સમયમાં કોઈ આકસ્મિક ઘટના બને અથવા તો એના સ્લેબ ફાટીને નીચે પડે અને જેથી લોકો મૃત્યુ પામે, એવું લાગે તમને?
હા, લાગે, આમાં કાંઈ નક્કી નથી. આમાં છે મેં ડેપ્યુટ જે કલેક્ટર સાહેબ હતા, જાડેજા સાહેબ, એમને મેં આખી વિડીયો મોકલાવેલી છે.
જી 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 જી
એક જે બીમ હતો એ બીમ કાયદેસર એની અંદર તીર હતી, એ તીરને ઉપર એ લોકો જયારે પ્લાસ્ટર કરતા હતા એ પ્લાસ્ટરની મેં વિડીયો મોકલાવેલી છે સાહેબ.
બરાબર. આપણે વાત કરીએ તો અત્યારે તો જે પ્રમુખમાં જયદેવભાઈ જાની કરીને પ્રમુખ મંડળ સંભાળે છે, પણ એમના ધર્મપત્ની છે.
પણ એની
પણ આપણે વાત કરીએ કે કેના શાસનકાળમાં એ કોણ પ્રમુખ તરીકે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકામાં હતા કે જેના નેજા હેઠળ આ પુલનું બાંધકામ 4 વર્ષનું લેવામાં આવ્યું છે, એટલે એમનું નામ જણાવો, કારણ કે અત્યારના જે પ્રમુખ છે એના 2.5 વર્ષ પૂરા થઈ ગયા, એની પહેલાના જે 2.5 વર્ષમાં કોણ હતું?
પિયુષભાઈ હતા એ સમયમાં, બરોબર છે, એ સમયમાં તો પિયુષભાઈ જ હતા, પિયુષભાઈ ફફંડી હતા.
બરાબર, પિયુષભાઈ ફોફંડી. બરાબર,
હમણાં જે છે એ છે આપણે પ્રમુખ જયદેવભાઈ જાની, એમના ધર્મપત્ની છે.
એમના ધર્મપત્ની છે.
પણ એની અંદર જે એનું વિભાગ જે છે બાંધકામ સમિતિનું જે કામ છે એ અંકુરભાઈ અડિયાના હાથમાં છે, એમની વાઈફ છે, બરોબર છે.
જી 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 બરાબર બરાબર, હા,
પણ એ લોકો કોઈ વસ્તુમાં ધ્યાન આપતા નથી. કોઈ એન્જિનિયર મ્યુનિસિપાલિટીનું અહીંયા આવે, ચેક કરે, એ લોકોની ફરજનો ભાગ છે. આ જે પૈસા જે ખર્ચે છે એ જનતાના પૈસા છે,
જી જી બરાબર વાત છે. જનતાના ટેક્સના રૂપિયાથી જ આ કામકાજ થાય છે.
કામકાજ થાય છે, પણ કોઈ અહીંયા કોઈ જોવા વાળું નથી, કોઈ કરવા વાળું નથી.
બરાબર બરાબર.
અમે કરીએ છીએ, અમે જે વસ્તુ માંગીએ છીએ અમને લેખિતમાં, અમે લેખિતમાં અને મૌખિકમાં આપી આપીને થાકી ગયા.
The Gir Somnath લાઈવના માધ્યમથી બાંધકામ શાખાના જે ચેરમેન હોય, અધિકારી હોય, એન્જિનિયર હોય કે અંકુરભાઈ અટિયા હોય, જે કોઈ પણ લોકો હોય, એ લોકો ને મારી વિનંતી છે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી કે આ વોર્ડ નંબર 6 ની એકવાર મુલાકાત લ્યો અને આપને દ્વારા જે આ વર્ક ઓર્ડરમાં તમે કામ કરી રહ્યા છો, જેટલા વર્ષની સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે એનું સ્ટેટમેન્ટ આપો, એનું કામ ક્યાં સુધી પહોંચ્યું, આ કામમાં કેટલું મટીરિયલ વાપર્યું છે, કઈ રીતે વાપર્યું છે, કારણ કે આ નગરસેવકની ફરજ બને છે અને એમનો જવાબ લેવો એ એમનો અધિકાર છે, કારણ કે નગરજનો એમને પૂછે છે. એવું લાગે છે આપને કે નગરજનો તમને પૂછે છે કે આ કામ કેટલા ટાઈમમાં પૂરું થશે, શું છે?
નગરજનો તો રોજના એટલા ફોન કરે છે, એ લોકો અમારી ઉપર જવાબદારી સોંપી છે.
જી જી જી
એ લોકોને એવું છે કે ભાઈ એ લોકોએ અમને ચૂંટાવીને મોકલી દીધા છે, એ ફરજ અમારી છે કે અમારે કામ પૂરું કરીને દેવું પડે.
બરાબર, જી જી
પણ આ લોકો અમને બી જવાબ નથી આપતા.
બરાબર
અમે નગરસેવક છીએ, અમને જવાબ નથી આપતા.
બરાબર
કોઈને અહીંયાથી એટલા એટલા ફોન કરી કરીને થાકી જાય છે. ડેપ્યુટી કલેક્ટર સાહેબ છે ને, એ એમને જેમ ફોન કરીએ ને એ ડેપ્યુટી કલેક્ટર સાહેબ કામ કરે છે.
બરાબર
પણ અમારા જે ચીફ ઓફિસર હમણાં 2.5 વર્ષથી તો લગભગ તમે સમજો કે 4 કે 5 તો ચીફ ઓફિસર બદલી ગયા.
બરાબર
ચીફ ઓફિસરને ફરિયાદો કરીએ છીએ તો એક કાનથી સાંભળે છે, બીજા કાનથી નીકાળી નાખે છે.
બરાબર. હવે મારું તમને એ પૂછવાનું છે કે આ પુલના બાંધકામ બાબતે તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે? આના નિકાલ માટે, આ બાબતે સ્ટેટમેન્ટ આપવા માટે તમે ક્યાંય રજૂઆત કરી છે?
અમે કલેક્ટરમાં રજૂઆત કરેલી છે, અમારી લેખિત રજૂઆત છે.
બરાબર
જિલ્લા કલેક્ટરમાં જે નવા કલેક્ટર આવ્યા છે એમાં બી અમે રજૂઆત કરી છે.
બરાબર,
આની પહેલા જે કલેક્ટર હતા દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ, એમાં બી અમે રજૂઆત કરેલી છે.
જી જી
નગરપાલિકામાં બી અમે રજૂઆત કરેલી છે.
એ લોકો દ્વારા શું અભિપ્રાય મળી રહ્યો છે?
બસ થઈ જશે ને કામ આમ ચાલશે ને પૂરું થઈ જશે ને જ્યારે અમે આપીએ છીએ ત્યારે 2 દિવસ માટે કામ ફાસ્ટમાં ફાસ્ટ ચાલે છે. પછી હા, લોટ પાણીને લાકડા 2 મહિનાની મુદ્દત આપે છે કે 2 મહિનામાં થઈ જશે. સૌથી મોટી સમસ્યા છે સાહેબ, આજે ફોન
તમને શું લાગે છે કે આમાં નગરપાલિકાના કોઈને કોઈ કરપ્શન, કોઈ અધિકારી હોય, કોઈ રાજકીય નેતા હોય, જેના કારણે આ કામ લંબાવવામાં આવ્યું છે અને એમાં રૂપિયા કમાવાનો ધંધો ચાલુ કર્યો છે, એવું લાગે છે તમને?
એવું કઈ લાગે? જો આમાં તો કેવું છે સાહેબ કે એ ડીપમાં આપણે ગયા નથી, બરોબર છે?
બરાબર.
આપણને ક્યાંય લેખિતમાં જવાબ નથી મળતું તો આપણે સમજવાનું શું?
પણ તમારે તો આરટીઆઈ કરવી જોઈએ.
આરટીઆઈ બી કઈ રીતે? આરટીઆઈ ની બી કઈ જવાબ નથી. એ કે તમે આવો કેમેરામાં બેસો.
આરટીઆઈ માં કેમ જવાબ નથી?
એ આરટીઆઈ માં જવાબ કેમ નથી આપ્યો એ હું તમને કહું. મેં જે સમયે જે મેં લેખિતમાં આખી માહિતી માંગી કે ભાઈ મને તમે આરટીઆઈ આપો, બરોબર છે?
જી જી,
એ લોકોએ મને શું કીધું ખબર છે કે આ તમે હું તમને આવી રીતના માહિતી ન આપી શકું. એ સમયમાં તો મેડમ હતા, આપણે હમણાં જે મેડમ ચાર્જમાં હતા, દેવીબેન મેડમ હતા, બરોબર છે?
બરાબર, જી, હા,
હવે અમારી અહીંયા ચીફ ઓફિસર તો છે ને કેમ બદલે છે કે જેમ કે ઓલો પગારદાર જે 10-10 હજાર વાળા જે માણસ જેમ બદલે છે ને, 2.5 વર્ષમાં લગભગ 5 તો ચીફ ઓફિસર આવી ગયા.
બરાબર બરાબર. The Gir Somnath live ના માધ્યમથી જાણવા મળી રહ્યું છે ગીર સોમનાથ વેરાવળ સંયુક્ત નગરપાલિકાની દાદાગીરી છે.
Decision લે
ખરેખર આ જોવા જાય તો આવું ના હોવું જોઈએ, કારણ કે એક સામાન્ય માણસ, સામાન્ય નાગરિકનો હક છે, એનો અધિકાર છે કે ભાઈ એ આરટીઆઈ મુજબ એની માહિતી માંગે, પણ માહિતી પણ દેતા નથી અને મામા અને ઉલ્લુ જ બનાવવાના ધંધા કરે છે.
પબ્લિકને પૂછો,
તો ખરેખર વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાનો પર્દાફાશ અહીંયા પણ થયો છે વોર્ડ નંબર 6 માં, કે લોકો પૂરતી માહિતી કે જાણકારી દેતા નથી, ફક્ત ને ફક્ત બાના બાના અને બાના કરે છે.
પબ્લિકને બી
તો હું અંકુરભાઈ અઢિયા હોય કે એન્જિનિયર હોય કે કોઈ પણ અધિકારી હોય, પ્રમુખ મંડળને મારી વિનંતી છે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી કે ભાઈ તમે એકવાર વિઝિટ કરો વોર્ડ નંબર 6 ની અને આ પુલ બાબતે સંપૂર્ણ માહિતી આપો અહીંના નગરસેવકને, અને આનું કામ કેટલા સમયની મુદતમાં આપ્યું છે, વર્ક ઓર્ડર શું છે અને બિલ કઈ રીતે છે, આનો કામમાં કેવું મટીરિયલ વાપર્યું છે, સંપૂર્ણ માહિતી આપો. બાકી અમે તો 2-5 દિવસ ચાલુ જ રહીશું અને આવનારા સમયમાં ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી ગુજરાત લેવલના જે બાંધકામ શાખાના મંત્રીઓ છે ત્યાં સુધી અમારે રજૂઆત પહોંચાડવી પડે. એના કરતા તમે તમારી જગ્યાએથી સ્થાનિક જગ્યાએ મુલાકાત લ્યો અને જે કંઈ કામ છે એ વહેલી તકે પૂરું કરો. અને આપણે બીજા વિષયના મુદ્દા પર આવીએ છીએ. પાણીના વિષયની શું સમસ્યા છે?
પાણી, આ જે પાણી સાહેબ તમે જે જોવો છો, સામે જે પાણી તમે જોવો છો એ છેલ્લા 4 મહિનાથી છે.
હા, બરાબર
વોર્ડ નંબર 5, 6 ભાલકા વિસ્તાર આવી જાય, તાલાળા વિસ્તાર આવી જાય, જે આજુબાજુના ગામડામાંથી જે લોકો આવે છે, જે તાલાળા હાઈવે ઉપરથી જેટલા બી લોકો આવે છે.
બરાબર. આપ જોડાતા રહો, આપણે પાણીના મુદ્દાના વિષય બાબતે પણ ચર્ચા.